માર્ગે દોરે છે. ભાઈ, તમે ગેરમાર્ગે દોરાઈને અહીંયા આવ્યા છો? પાછળવાળા તમે ગેરમાર્ગે દોરાઈને આવ્યા છો? નથી ને? તમે બધા સમજુ લોકો છો, કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાય એવા નથી. ત્યારે ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા, એમના પબ્લિક ભેગી કરવા માટે પાંચસો કરોડ રૂપિયાની આદિજાતિ વિકાસ વિભાગમાંથી બજેટની જોગવાઈ કરવામાં આવી, પણ ત્યાં પાંચસો કરોડમાં ભીડ ભેગી નહીં થઈ અને આપણે પ્રેમથી કરેલા આહવાનમાં લાખો લોકો ભેગા થયા, એટલે આ લોકોને તકલીફ પડી છે. એમને હતું કે ભાઈ, આદિવાસી વિસ્તારમાં તો એક ચૈતર વસાવો છે, તે બધાને જાગૃત કરે છે, ભેગા કરે છે, એમની લડાઈ લડે છે, અધિકારોની વાત કરે છે, ખેડૂતની વાત કરે છે, વિદ્યાર્થીઓની વાત કરે છે, મહિલાઓની વાત કરે છે, કર્મચારીઓની વાત કરે છે, એને આપણે દબાવી દેવાનો છે, એને પંદર તારીખે મોદી સાહેબના હસ્તે જોડી દેવાનો છે. એમ કરીને મોદી સાહેબને દેવમોગરા લઈ ગયા. દેવમોગરાથી નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડા લાવ્યા. પણ આપણે એક અહેવાન કર્યું કે અમે એક લાખથી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશું અને બધા પ્રેમથી એક લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા. આ આપણી તમારી ને અમારી બધાની તાકાત છે. આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પોપટ નથી. આપણે સ્વતંત્ર હવાલાવાળા લોકો છે અને અમે બધા સ્વતંત્ર હવાલો લઈને ફરીએ છીએ. અમે બોલીએ એટલે અમને જેલ કરે. આગળ યુવરાજભાઈની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા. અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા. અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ, પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા. અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ. અમે સુગર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ. અમણે જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ. ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી, એમના ભૂપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં. એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે. એમના હર્ષ સંઘવીને લાગે કે આદિવાસીનો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે. યુવરાજસિંહ જાડેજા પણ જેલમાં જવું પડ્યું, બ્રિજરાજ સોલંકીએ પણ જેલમાં જવું પડ્યું, ચૈતર વસાવાએ પણ જેલમાં જવું પડ્યું, ઈસુદાન ગઢવીએ પણ જેલમાં જવું પડ્યું, ગોપાલભાઈ ઇટાલિયાએ પણ જેલમાં જવું પડ્યું, અરવિંદ કેજરીવાલજીએ પણ જેલમાં જવું પડ્યું. પણ અમે આમ આદમી પાર્ટીના સૈનિકો એવા છે કે ભારતીય જનતા પાર્ટીના હર્ષ સંઘવીની પોલીસમાં તાકાત નથી કે અમને જેલોમાં નાખીને દબાવી શકે.
ત્યારે સાથીઓ, આજે ખેડૂતની હાલત શું છે? આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે, જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે, મોંઘા મોંઘા બિયારણો, મોંઘી મોંઘી દવાઓ અને મોંઘી મોંઘી મજૂરીઓ, લોન લઈ સાહસ કરે. અતિવૃષ્ટિનો માર વાગે, માવઠાનો માર વાગે, સૂકો દુકાળ પડે, લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય, ચોર ખાય, મોર ખાય અને બધાના કોળિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે, એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો. એમના માલના ભાવ કરવા વાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે. એક બાજુ દેશના વડાપ્રધાન, એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી કપાસનો ટેકાનો ભાવ સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરે છે અને ખેડૂત જ્યારે કપાસ લઈને બજારમાં જાય તો બારસો ને પચાસ રૂપિયા મળે છે. એક બાજુ આ ગુજરાતના મુખ્યમંત્રી મકાઈનો ટેકાનો ભાવ એકવીસો રૂપિયા જાહેર કરે છે અને ખેડૂત પોતાની મકાઈ લઈને બજારમાં જાય તો સત્તરસો રૂપિયા મળે છે. આ સરકારની નીતિ, એક બાજુ દેશના વડાપ્રધાન કહે કે ખેડૂતની આવક અમે દુગની કરીશું, આ તમારી નીતિઓ ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થતો જાય છે અને એમના ઉદ્યોગપતિઓ દિવસે ને દિવસે અમીર થતો જાય છે. ત્યારે ખેડૂત મિત્રોએ પણ જાગવું પડશે. જે સરકારો આપણા માલનો ભાવ આપણે નક્કી નથી કરવા દેતી, એમના માર્કેટ યાર્ડો, એમની એપીએમસીઓમાં એમએસપી પ્રમાણે આપણને ભાવ નથી મળતા, સીસીઆઈના કેન્દ્રોના નામે એ લોકો જ્યાં હોદ્દેદારો જ્યારે આપણી સાથે લૂંટ મચાવતા હોય ત્યારે જે આ કડતા પ્રથા છે એ કડતા પ્રથાને નાબૂદ કરવા માટે આપણે બધાએ આવનારા દિવસોમાં આગળ આવવું પડશે. એપીઓમાં એપીએમસીઓમાં જઈને કડતા પ્રથા સામે પણ આપણે લડવું પડશે. તમે જોઈ લો, આજે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને એમની સાથેના ખેડૂત મિત્રો બોટાદ ખાતે આ કરતા પ્રથા સામે લડ્યા ત્યારે આ હર્ષ સંઘવીની પોલીસ દ્વારા એમના પર લાઠીચાર્જ કરવામાં આવ્યો, દરવાજા તોડી તોડીને મારવામાં આવ્યા, મા બેટીઓ સાથે અત્યાચાર કરવામાં આવ્યા અને હર્ષ સંઘવીને એનું પ્રમોશન મળ્યું, એમને સુપર સીએમ બનાવવામાં આવ્યા. ત્યારે અમે એ સરકારને બી કહેવા માંગીએ છીએ, તમે હમણાં મંત્રીમંડળ બદલવા બદલી રહ્યા છો, આવનારા દિવસોમાં આ પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે. ત્યારે આગળ અમારા સાથી બ્રિજરાજભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મંદિર મસ્જિદની વાતો કરશે, આપણે રોજગાર માંગીશું, ભારત પાકિસ્તાનની વાતો કરશે. અને આપણે જ્યારે ખેડૂતો એના પાકના ભાવ માંગશે, આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે, રાષ્ટ્રભાવનાની વાત કરશે, પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા. ત્યારે બધાએ આપણે જાગવાની જરૂર છે. અને આ સરકાર, એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબર સ્ટેમ્પ છે. એમના મંત્રીઓની તાકાત નથી, એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને. ત્યારે સાથીઓ, આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા, જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે. અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે. આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો. હમણાં તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઊભું કર્યું અને ષડયંત્ર ઊભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો. અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ, એટલી યાતનાઓ આપવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ, તમને મંત્રી તંત્રી બનાવી દઈએ. પણ અમે એ વેદનાઓ વેઠી લીધી, અમારા પરિવારે દુઃખ વીઠી લીધું, અમારા કાર્યકરોએ દુઃખ વીઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ, આદિવાસી, મધ્યમ વર્ગ, ઓબીસી, માઇનોરિટી અને દલિત પીછડા માટે અમે લડીશું. અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી. સાથીઓ, અમે જઈએ, અમે મંત્રી બનીએ, તંત્રી બનીએ, પૈસા લઈ લઈએ, બંગલા થઈ જાય, ગાડીઓ થઈ જાય, પણ એનાથી અમને સંતોષ નથી. તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલહાર લઈને અમારું સ્વાગત કરે છે, અમારી રાહ જોઈને ઊભા છે, ભૂખા બેઠા છે. આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે. એ ભરોસો અમે ક્યારે તોડીશું નહીં. જ્યારે સમાજને જરૂર પડશે, જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે, અમે અમારું લોહી વેવડાવી દેવા માટે તૈયાર છે, અમારું ધન આપવા માટે તૈયાર છે, પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું, લડીશું ને લડીશું. ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા, એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચૈતર વસાવા જેલમાં ગયા છે, એની કારકિર્દી અમે પૂરી કરી નાખીશું, એને હમણાં છૂટવા નહીં દઈએ, ત્રણ વર્ષ પછી આવશે. ત્યારે સાંસદને અને તમારા ત્યાંના મંત્રીને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લૌટેંગે, तुमको क्या लगता था नहीं लौटेंगे, गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं।
करारा जवाब मिलेगा, करारा जवाब। अपना टाइम भी आने वाला है, आने वाला है ना? अपना टाइम, अपना टाइम।